સુરતના માંગરોળ તાલુકામાં ચેકડેમોની હાલત કફોડી બની છે. તાલુકાના મોટાભાગના ચેકડેમો જર્જરિત બની ગયા છે. કેટલાક ચેકડેમ તો નામશેષ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. તાલુકાના વેરાકુઈ અને વસરાવી ગામના ચેકડેમ છ વર્ષ પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયા હતા. આ ચેકડેમથી વેરાકુઈ, વરસાવી, જાખરડા સહિતના ગામોના લોકો સિંચાઈનો લાભ લેતા હતા, તો પશુપાલકોને પણ આ પાણી આશીર્વાદરૂપ સાબિત થતું હતું. પણ ચેકડેમ તૂટી જતા ચેકડેમનું પાણી ખાડીમાં વહી જાય છે. માંગરોળના વાંકલ ગામના ચેકડેમની સ્થિતિ પણ બિસ્માર છે. પાંચ હજારથી પણ વધુ વસ્તી ધરાવતા ગામના લોકો ચેકડેમના અભાવે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકોએ પ્રશાસનને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પ્રશાસન પ્રજાની સમસ્યા સામે આંખ આડા કાન કરી રહ્યું છે.
સિંચાઈ વિભાગે જે ચેકડેમો બનાવ્યા છે એ છેલ્લા પાંચ સાત વર્ષથી એકદમ તૂટી ગયા છે અને પાણી જે રોકીને જે લોકોને ફાયદો થાય અને ખેતી માટે બોરમાં પાણી ઊંચા આવે એ હેતુ હતો, પણ આ તૂટી જવાથી પાણીનો ઘેરાવ થતો નથી અને લોકોને ઉલટી નુકસાન કરતા એ થયું છે. આ ખેતર જે સુકરભાઈનું જે ખેતર છે, જસવંતભાઈ સુકરભાઈ ગામિત, એમનું લગભગ પોણા વીંગા જેટલું ખેતર ધોવાઈ ગયું છે એમ.
આ જે ચેકડેમ બનાવવાથી અમારા અમને એવું હતું કે આ ખેડૂતોને કોઈ આનાથી લાભ થશે, પણ આ જે ચેકડેમોની અંદર આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના મેળાપીપણની અંદર એટલી મોટી ગભચારી કરીને આ લાખો રૂપિયાના જે ચેકડેમો બનાવેલા છે એ બધા ચેકડેમો આજની તારીખે ફેલ ગયેલા છે. એ ચેકડેમ બનતે તે અમારા વિસ્તારના ખેડૂતોની આ જમીનની અંદર અમને પિયત કરવાનો પણ એક લાભ મળતે, બોરમાં પાણી ઉપર આવતે તો પશુને આ આનો ફાયદો થતો. આજની તારીખે એક પણ ચેકડેમ એવો નથી કે એનાથી આ ખેડૂતને ફાયદો થયો હોય.